બનાસકાંઠા ભાભર તાલુકાના ગોસણ ગામના સરપંચ પર હુમલા સંદર્ભે સરપંચ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપ્યું, આરોપીઓને ઝડપી પાડવામાં. તારીખ 29/2/2024 હુમલાનો ભોગ બનેલા ગોસણ ગામના સરપંચની મદદે સરપંચ એસોસિએશન આવ્યું. તાજેતરમાં ભાભર તાલુકાના ગોસણ ગામના સરપંચ અને પરિવાર પર અગાઉના મનદુખ રાખી હુમલો કર્યાની ઘટના બની હતી. સરપંચ દ્વારા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, પરંતુ કેટલાક આરોપીઓ હજુ સુધી ન પકડાતા આજે ગુરુવારે ભાભર તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા ભાભર મામલતદાર RM Chaudhary અને ભાભર પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગોસણ ગામમાં તારીખ 22/2/2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ગામના કેટલાક લોકોને ધારવણી બાબતે મનદુખ થયું હતું, જેના કારણે ગોસણ સરપંચ તેજાજી ઠાકોર ઉપર ઘરે જઈ હુમલો કર્યો હતો. હુમલામાં 3 વ્યક્તિઓ ઘાયલ થતા ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. સરપંચ પર હુમલાની ઘટનાને ભાભર તાલુકાના સરપંચ એસોસિએશન દ્વારા વખોડી કાઢી હતી અને આવેદનપત્ર આપ્યું હતું. સરપંચોની માંગ હતી કે તમામની ધરપકડ તાત્કાલિક કરવામાં આવે. ઝઘડા દરમિયાન સરપંચ પાસે મંદિરની પાવતીઓ અને દાનની રકમ ભરેલ થેલો ગુમ છે, તે હજુ સુધી મળી આવેલ નથી. તપાસ કરી જરૂરી કલમોનો ઉમેરો કરવો તેવી આવેદનપત્રમાં માંગ કરાઈ છે. સરપંચોએ વધુમાં જણાવ્યું હતું કે જો યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
જે 22/2/2024ના રોજ ગોસણ ગામે જે ઘટના ઘટી, એમાં જે સરપંચ ઉપર જે ઘટના ઘટી છે તે તદ્દન અયોગ્ય છે. અમે તદ્દન સરપંચ એસોસિએશન આજે એનો વિરોધ કરીએ છીએ, કારણ કે આ સરપંચ ગામમાં માફી માગવા ગયેલ અને સમાધાન કરવા ગયેલ, ત્યારબાદ આ સરપંચ ઉપર જે લોકોએ તૂટી પડ્યા છે, જેઓને માર માર્યો છે, જેઓના જે વસ્તુ હતી, જે થેલો કે પાવતી કે પૈસા એ કંઈ મળતું નથી. આજે એને 5-6 દિવસ થયા છતાં એ બાબતે કોઈ તટસ્થ તપાસ થતી નથી.
આજે અમે બધા ભાભર તાલુકાના સરપંચો અહીંયા મામલતદાર સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે અને એનું કારણ કે અહીંયા 22 તારીખે અમારા સાથી મિત્ર સરપંચ શ્રી તેજાજી ઉપર અમાનુષીય હુમલો કરેલો અને તેઓ એક સમાધાનના બેજ ઉપર જઈ રહ્યા હતા, છતાં પણ એ લોકોએ એમના ઉપર હુમલો કર્યો છે, તે ખરાબ કહેવાય. આવું અમાનુષીય પગલું એ લોકોએ ન ભરવું જોઈએ.
આજ રોજ ભાભર મામલતદાર ઓફિસ ખાતે અમે તમામ સરપંચશ્રી અને અમારું એસોસિએશન આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે ગોસણ ગામે અમારા એક સાથી મિત્ર સરપંચ ઉપર જે ખરેખર હુમલો થયો છે એ અયોગ્ય બાબત છે અને ગામની અંદર અવારનવાર આવા અનેક પ્રસંગો હોય છે જેનું સોલ્યુશન હંમેશા સરપંચ કરતા હોય છે. સરપંચ એ ગામના પ્રથમ નાગરિક છે, એનો હક છે, એનું સોલ્યુશન કરવા માટે સૌ ગામની લાગણી અને ભાવનાઓ પણ હોય છે કે સરપંચ આવી એને સોલ્યુશન કરે. અને આ સોલ્યુશનની અંદર જ્યારે સત્ય કંઈ કહેવાની અંદર, સત્ય સાથે સાચું બોલવાની અંદર કોઈ ગામ લોકો આવી રીતે ખોટી રીતે હુમલો કરે તે એ અયોગ્ય બાબત છે. અને પોલીસશ્રીને પણ મારી વિનંતી છે કે જે સરપંચશ્રી પાસે હિસાબ પેટે કંઈ 6 લાખ રૂપિયાની મને માહિતી મળી છે એ પ્રમાણે એમના ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો પડે અને યોગ્ય કાર્યવાહી કરે. અને જો આ યોગ્ય કાર્યવાહી નહીં કરે તો અમે તમામ સરપંચ એસોસિએશન ગાંધી ચિંધ્યો માર્ગ પણ અપનાવીશું અને યોગ્ય ખૂટતી કાર્યવાહી કરવા માટે અમારે એસપી કચેરી ખાતે ધરણા કરવા પડે તો પણ અમે સમજ છીએ. એટલે મારા મીડિયા મિત્રોને પણ વિનંતી છે કે આપ આ અમારો અવાજ આ પોલીસ સમક્ષ મૂકો. આજે મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું. મામલતદાર સાહેબ શ્રીએ અમને યોગ્ય જવાબ આપ્યો છે કે ખૂટતી કાર્યવાહી માટે હું આપનું રજૂઆત યોગ્ય સમયે કરીશ. અસ્તુ, ભારત માતા કી જય. મોતીભાઈ દેસાઈ, વજાપુર સરપંચ.
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર, બનાસકાંઠા.